છે. 50,000થી વધુ લોકોની ઉપસ્થિતિમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. એના બીજા દિવસે એ સ્થળ અને વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત કરવા સાથે સ્વચ્છ કરવા પરિવાર સાથે વહેલી સવારથી પહોંચ્યા હતા. તેમની સાથે મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા અને વિસ્તારને દિવસભર સ્વચ્છ કરવાનું અભિયાન ચલાવ્યું હતું. હિંમતનગર નજીક આમોદરા ગામની સીમા સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ શોભનાબેન દ્વારા 125 દીકરીઓના લગ્ન આ સ્થળ પર કરવામાં આવ્યા હતા, જ્યાં 51,000 કરતા વધુ લોકો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર 125 દીકરીઓને આશીર્વાદ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને લક્ષદ્વીપ દમણ દીવના પ્રશાસક પ્રફુલ્લ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ કાર્યક્રમ સ્થળે એકઠી થયેલા જનમેદનીને લઈ ફેલાયેલા કચરાને દૂર કરવા માટે સાંસદ શોભનાબેન બારૈયા અને તેમના પરિવાર દ્વારા અભિયાન ચલાવાયું હતું. લગ્ન પૂર્ણ થયા અને બીજા દિવસની સવારે પરિવાર સાથે સાંસદ શોભનાબેન સ્થળ પર હાથમાં ઝાડુ લઈ પહોંચ્યા હતા.
ગઈકાલે અમે અહીંયા સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું. આયોજન પહેલાં પણ અમે સ્વચ્છતા કરી હતી અને અહીંયા બિલકુલ સાફ રાખીને અને આયોજન પાર પાડ્યું હતું. અને જ્યારે લગ્નોત્સવ પૂરા થઈ ગયા છે ત્યારે જે ટીમે કામ કર્યું હતું અને જે દિલથી કામ કર્યું એના લીધે લગ્નોત્સવ સંપૂર્ણ રીતે સફળ રીતે પૂર્ણ થયો હતો. અને જેમ આપણે ઘરે પ્રસંગ કરીએ અને પહેલાં અને પછી સફાઈ કરીએ છીએ, એ રીતે આ જગ્યાએ પણ આટલી મોટી વિશાળ જગ્યામાં જ્યારે 50,000થી ઉપર પણ મેદની ઉપસ્થિત રહેતી હોય ત્યારે જો થોડી ઘણી પણ ગંદકી રહી જાય તો એ દેશ માટે અને આપણે રાજ્ય માટે પણ સારું નથી. એ અભિગમથી અમે અમારી જે ટીમ હતી, જે સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ હતી, તે ટીમ અને મારા પરિવાર સાથે અમે આ સ્વચ્છતામાં જોડાયા છીએ અને આ જગ્યા ઉપર આ જગ્યા પ્લાસ્ટિક મુક્ત થાય એ હેતુથી અમે સ્વચ્છતા નો આગ્રહ રાખીએ છીએ. અને આ બધા કાર્યક્રમોમાં અમે તો કહીએ છીએ કે જે પણ કોઈ કાર્યક્રમ થાય એ પાછળથી છોડી ન દેતા અને એનું સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. અમે સ્વચ્છતા અભિયાન આજે હાથ ધર્યો છે અને એમાં સૌ જોડાયા છે. જે ટીમ અમારી કામ કરતી હતી, સમગ્ર ટીમે પણ આ સ્વચ્છતામાં ભાગ લઈ અને એક સારો સંદેશો આપ્યો છે.
કચ્છ.